થાય. રાજાએ શરીરની અંદર સજાગ રહેવું પડે, જીવાત્માએ કોઈનો વિશ્વાસ થાય ને ગમે એટલે તમે મળાઈ હોય. આ રીતે આ સર્કસની અંદર આવે છે તે ઓલા સિંહ મોડામાં ગાલે, આપણું માથું મોઢામાં ગાલે સિંહના મોઢામાં, એવા જાત જાતના ખેલ કરે. મોટા સર્કસો આવે ને, એક જણા માથું ગાલ્યો તો સિંહે મોઢું બંધ કરી દીધું. ગમે એટલો મઢેલો હતો પઢારેલો, પછી મેં હંટર મારવા જાય ત્યાં ઓલો પતી જાય ને, છાપા હતો. આ 10 વર્ષ થયા, ઓલે મોઢું બંધ કરી દીધું, ઓલે માથું જેવું કાઢ્યું એવું. હવે એને દાંત બે હતા વાર લાગે, કારણ કે એની જે અસલ પ્રકૃતિ છે એના પર તમે કદાચ થોડો ઘણો કંટ્રોલ મેળવ્યો, આખો કંટ્રોલ નથી તમે મેળવ્યો એના ઉપર, એની પ્રકૃતિ ઉપર આવી જાય, ગમે ત્યારે આવી જાય. એટલે એ બહુ કઠણ કામ છે, બહુ કઠણ કામ છે. એટલા માટે એનો વિશ્વાસ નહીં રાખવો, શાસ્ત્ર ના પાડે છે. એમ એને નવરો પડે. એક જણા કહ્યું ભાઈ આ કે ભાઈ એક જણા ભૂત વશ કર્યો અને ભૂતને કામ બતાવે, પાછો આવે કામ કરે કે બોલ બીજું કામ. હવે વારે વારે કામ શું કે ઓલો કે ના તો તને કહી દો કામ બતાય. એટલે વશ તો કર્યું પણ આ તો માથાકૂટ ઊભી થઈ, વારે વારે શું એને બતાવવું. એટલે મહાન પુરુષને કહો કે ભાઈ પછી મારે તો આ ઉપાધિ આવી. તો કે શું થયું? કે મેં ભૂત વશ કર્યો, હવે કામ બતાવવાનું 5 મિનિટમાં કામ કરીને પાછું આવે છે, વારે વારે શું બતાવવું, નવરું પડે તો ખાવા દોડે. એટલે મહાન પુરુષ કે ભાઈ આ ધંધો ખોટો થઈ ગયો, પણ હવે તું એમ કર, તારા ચોકમાં વાહડો ખડ એક મોટો, અને તારે કામ હોય ને ત્યાં બોલાવી લેવાનું, અને પછી નવરું પડે કે વાહડે ચડ ન ઉતર, ચડ ન ઉતર, આખો દાડો માથાકૂટ નહીં તારે નીલા. હા ખરું કે. એટલે નવરું મન પડે એટલે એને ભગવાનની ભક્તિમાં પરોવી દેવું, કીર્તન બે ચાર મોઢે રાખવા, તે લલકારા કરવા, વળી બીજું કંઈક હોય તો ત્રીજું કંઈક હોય, જુદું જુદું એમ કરી. એટલે સદપ્રવૃત્તિમાં એને તરત તમે ના પૂરવો તો અસત પ્રવૃત્તિ ઊભી કરી દે વિચારે કરીને, તમને ત્યાં ક્યાંય ફેંકી દે. વડતાલ જવાની છે આળસ કરો એટલે તમને બીજે ત્રીજે ક્યાંય તમને લઈ જાય, એટલે એનો ખાડો થાય, દર્શનનું પુણ્ય જાય, આજ્ઞાનું પુણ્ય જાય, અને અહીંયા કંઈક બીજી ઉપાધિ ઊભી થાય. એમ એમાં એ મનનું આ એક બહુ મોટું દૂષણ છે. એટલા માટે મહારાજે કહ્યું કે અમારા આશ્રિત એવી રીતના જે પુરુષો એમણે ક્યારેય પણ 11મા શ્લોકમાં હિંસા ક્યારેય કરવી નહીં. જીવ વાણી માત્રની કાયિક વાચિક ને માનસિક ત્રણે પ્રકારે હિંસા નિષેધ છે. એના સ્મૃતિના વાક્યોના પ્રમાણો આ ભાષ્યમાં આપ્યા છે. હવે 12મા શ્લોકની અંદર મહારાજ કહે છે, દેવતા પિતૃ આગાત મપ્યદાદેશ હિંસનમ ન કર્તવ્યમ હિંસેવ ધર્મ પ્રોક્તોસ્તિ મહાન.
11માં કઈ કઈ જગ્યાએ થાય એ નહીં?
દેવતા પિતૃ, હે કયો
11માં જે હિંસા કઈ કઈ જગ્યાએ થાય?
હિંસા ને હિંસા તો કયું ને કઈ કઈ જગ્યા નહીં, પશુ પક્ષી એને નહીં મારવાના.
જીવ પ્રાણી ગણે.
એટલે કઈ કઈ જગ્યાએ? એટલે
કઈ ગ્રહસ્થથી ઘણી જગ્યાએ થાય.
ગ્રહસ્થાન એટલે પંચસુનું શાસ્ત્રમાં લખ્યા છે. પંચયજ્ઞ, પંચસુનું એટલે પાંચ ઠેકાણે, ખાણિયામાં, પાણિયારે, વાળે ત્યારે, રસોઈ કરે ત્યારે, એવા પાંચ સ્થાનો પ્રતિદિન. એ તો આપણે અહીં હોય તો અહીં ધ્યાન રાખવું પડે અને ઘેરે ધ્યાન રાખવું પડે પ્રતિદિન માટે. બીજું કે જે આ જે જૂ માકડ ચાચડ તે શરીરના આવેલા છે, ગંદવાળો હોય તો ચાચડ માચડ એ બધા, આ બધા લોહી પીનારી જે વસ્તુઓ છે, લોહી પીનારી વસ્તુઓ અને એની પ્રતિદિનની હિંસા પહેલાં થતી. પહેલાં નાવા બાવાના બધા સાધનો ઓછા હતા ને, એટલે માથામાં જૂ પડે, પછી પરસેવો થાય, એટલે આ સ્વેદજ જાતિ કહેવાય. સ્વેદજ જાતિ એટલે પરસેવાથી ઉત્પન્ન થનારી, ગરમીથી ઉત્પન્ન થનારી પાછી જાતિ હોય, ગરમીથી ઉત્પન્ન થાય. આ વીછીને મકોડાના આ બધા વાંઝા બાંઝા ને બધા ગરમીથી ઉત્પન્ન થાય. એટલે એ બધી જે જાતિઓ પણ આમાં કોઈને ના પાડે. હિંસા એટલે હલનચલન કરનારો પદાર્થ જે જીવ છે, જેમાં જીવ છે, એને આપણે મારવું નહીં. હવે આમાં નિષેધ આમ તો શું છે કે આપણે સમજો કે શાસ્ત્રની અંદર લખ્યું કે ખેતી કરે માણસ, એક 100 ચાહે એક ચાહ લોહીનો નીકળે છે, એટલા જીવ હિંસા થાય છે. હવે તો એક માણસ ખેડૂત ખેતી ના કરે તો માથાકૂટ ઊભી થાય, તો કે ના, એની પાછળ પાછું એટલું પુણ્યદાન ઓટોમેટિક થયા કરે. એના ખેતરમાં પશુ પક્ષીઓ બીજા ત્રીજા ખાય, પાછા બ્રાહ્મણને સાધુને મંદિરમાં દાન જાય, બધું એ એનું પાછું નિવારણ એની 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 અંદર ઓટોમેટિક થાય છે. નહીં તો એક ચા લોહીનો નીકળે એમ શાસ્ત્રકારોનો મત છે. એટલા જીવ મરે છે. એટલે જીવ હિંસાનું પાછું વારણ પણ હોય. આમાં તો આપણે શું છે કે આ જો સીધું મારણ છે એટલા માટે ના પાડે છે. બાકી ખેતીઓની અંદર તો આપણે સમજો કે બધી જે ક્રિયાઓ થાય છે, આમ તો તમામ વસ્તુઓમાં જીવ છે, જીવ સિવાય કંઈ વસ્તુ નથી. એમાં શાસ્ત્રમાં જીવો જીવસ્ય જીવન ત્યાં સુધી લખ્યું છે કે માણસ જીવને જ ખાય છે. તમે જુઓ તો નીચેથી આરંભીને જુઓ તો ચકલી છે તે બીજા કશાકને પકડતી છે, તો એ ઓલી બીજી ચકલીને ઓલી બીજો ઓલો પકડતો હશે, તો ઓલાને પાછું બીજો પકડતો હશે, તો ઉંદરડું બીજાને પકડે, ઉંદરડાને બલાડું પકડે, બલાડાને બીજો પકડે, નહીં જોતા તમે એમ. એટલે જીવો જીવસ્ય જીવનમ એ જે છે આખી પ્રક્રિયા એ તો ઓટોમેટિક જ છે અને એ રીતે ચાલે છે. પણ જે પરમાત્માના ભક્તો છે એને જીવ હિંસા માટે આ ધ્યાન રાખવાનું હવે આમાં આપણી દ્રષ્ટિ એટલી બધી કંઈ સૂક્ષ્મ હોય નહીં. આપણે રસ્તામાં જતા હોય કે બીજું ત્રીજું, તો આપણા શ્વાસ જે નીકળે છે એમાં કેટલા જીવ મરે છે. કારણ મેં કહ્યું તીસરાણું જે છે દૂરબીનથી ના દેખાય આવા જીવાત્માઓ દેહધારી છે. હવે એનાથી બી મરે, શ્વાસથી બી. હવે એ તારે અમુક જે ક્રિયાઓ છે એની છૂટ આવી એટલા માટે, નહીં તો ચાલે નહીં. એટલા માટે કર્મ ફળ પ્રદાતા ભગવાન છે, એને શરણાગતિ સ્વીકારવાનું. કોઈ કંઈક કર્મની અંદર કોઈ પણ કંઈક બાધ્ય બાધક ભાવ આવી ગયો હોય તો ભગવાન એને નષ્ટ કરે. એમ કેટલાક હમણાં જૈનો મૂંગતી બાંધે, બરાબર, એટલે ઝીણા સૂક્ષ્મ જીવો ના મરે, પણ એની સાથે ચાલવામાં તો મરે છે. એ કઈ ચાલે છે, રાંધેલું ખાય તો એમાં મરે, ભલે બીજાને એ કરેલું હોય, પણ ખાનારો તો છે, લેનારા તો છે, ખાનારો તો છે. જેને રાંધ્યું એ પાપના ભાગી ખરા, પણ ખાનારો બી પાપનો ભાગી. કર્મ તો લાગુ પડી જાય. કર્મ ઊંચા પગ કરીને તો ચલાતું નથી. પગ મૂકો પૃથ્વી ઉપર જીવ મરવાના છે, તો પછી કરવું કેમ? એટલે કર્મ ફળ પ્રદાતા જે ભગવાન છે એને આપણે પ્રાર્થના કરીએ કે અપરાધ સહસ્ત્રાણી ક્રિયંતે હર્નિશમયા દાસોયમ મામ મત્વા ક્ષમસ્વ પુરુષોત્તમા. હજારો અપરાધ થાય છે. અપરાધ શું? આ જ અપરાધ. ભગવાનનો ભગત બીજું શું કરે આવી ઝીણી ઝીણી બાબતોમાં? એમાં મારાથી થાય છે, જાણી જોઈને કે અજાણતાથી. એમાં મહારાજની પ્રાર્થના કરે, મહારાજ એને ક્ષમા કરજો. એક દંડવત આપણે વધારે મહારાજે અધિક કરીને બધાને કહ્યું કે એક દંડવત અધિક કરો. કે કેમ મહારાજ? તો કે કોઈ ભગવાનના ભક્તનો દ્રોહ થઈ ગયો હોય તો એનું નિવારણ થાય માટે 5 જો નિયમ ના કરતા હોય તો છઠ્ઠો કરવા, અને 11 કરતા હોય તો 12મો કરવો, એના નિવારણને માટે મહારાજે કર્યો. અને મહારાજે સભામાં કહ્યું એમ એ એ એ એ અલૌકિક પ્રણાલિકા છે, એ આપણને એમાં સમજણ ના પડે, આપણને ખ્યાલ ના આવે. આપણે એમ જાણે અમે કોઈને કશું કરતા નહીં, ના આપણે શું, આપણે કોઈને મરતા મેં કહીએ તો માથાકૂટ નહીં, તોય આવી પડે. માંડવ્ય ઋષિ તપ કરતા હતા. હવે પડખેના રાજાના રાજમાં ચોરી થઈ ગરડાની પાસે. હવે આની પાછળ ઓલો લશ્કર પડ્યું, એટલે આ માંડવ્ય ઋષિની ગુફા જ્યાં હતી એને એ ધ્યાનમાં બેઠા હતા, એની પડખે ચોર ધ્યાનમાં બેસી ગયા અને વસ્તુ આમ તેમ નાખી દીધી. પેલું પાછળ લશ્કર આવ્યું, જોયું વસ્તુ પડી, આ ધ્યાનમાં બેસી ગયા. એટલે એમ જાણ્યો કે આ લેનારા છે, આ ખોટી રીતે ધ્યાનમાં બેસી ગયા છે. એટલે બધાને પકડ્યા, એને આરે માંડવ્ય ઋષિને લીધા. હવે પહેલા તો કાયદા કેવા કે મુદ્દામાલ સાથે ચોર પકડાયા છે તો કે હોળીએ ચડાવી દો. આ જજમેન્ટ થયો, હોળીએ ચડાવવાનો ઓર્ડર થયો.
ઓલા તો મરી ગયા, માંડવ્ય ઋષિનો જીવ જાય નહીં. ઓલા લોકો આવીને કહે છે એક ચોર મરતો નથી. એટલે રાજા ત્યાં આવ્યા, નીચે ઉતાર્યા, પૂછ્યું ભાઈ હું તો ઋષિ છું, મારો ત્યાં આશ્રમ છે, હું તો ધ્યાનમાં બેઠો તો મને ખબર નથી કે કોઈ ચોર પડખે બેસી ગયા છે એના વસ્તુઓ મને કંઈ ખબર નથી. એટલે ઋષિએ બહુ પ્રાર્થના કરે, રાજાએ પ્રાર્થના કરી, પછી મારો વાંક નથી, મુદ્દા માલ સાથે અમને આ સમાચાર મળ્યા કે ભાઈ ચોર પકડાઈ ગયા છે, એટલે ફાંસીની સજા હોળી ચડાવી દેવાનું, કઈ વાંધો નહીં. એટલે માંડવ્ય ઋષિ જમપુરીમાં ગયા. ધર્મરાજાને કે મારો ચોપડો કાઢજી. એમનો ચોપડો કાઢ્યો. તો કે મેં કયું પાપ કર્યું તો આ મારા જીવતા હોળી મને મળી? તો કે તમે 5 વર્ષના નાના હતા ને ત્યારે બાવળિયાની હોળથી તીડ વીંધ્યું હતું. એટલે આ મોરા તીડ વીંધ્યું એમાં હોળીએ મને ચડાવવાનો તારે, એમ કહો તો અક્કલ વગરના એમ એમ કરીને શ્રાપ આપ્યો, જા શુદ્ર થઈ જા પૃથ્વી ઉપર. એટલે વિદુરજી જે જન્મ્યા પાંડવો વખતે એ ધર્મરાજા, ત્યાં સુધી અર્યમાદિક પિતૃ દેવતાઓએ યમપુરીનો કારભાર ચલાવ્યો. માંડવ્ય ઋષિ નીચે આવ્યા, બધા ઋષિ મુનિઓ બધા બે મળવા આવ્યા કે ભાઈ હારો, મેં કહે આવું કર્યું તો કે હારું ખોટું થયું. હવે એ તો માણસ સ્થાન ઉપર બેઠો હોય એટલે કોઈ ભૂલ બી થાય, પણ તમે શ્રાપ આપ્યો તો કે હવે શું કરવું એનું પ્રાયશ્ચિત? તો કઈ ગંગાજી લાવો. એટલે શાલીમાળ પર્વતમાં વંકાયન ઋષિ રહેતા હતા, એને ઘેર ગંગાજીનો જન્મ થયેલો. એટલે એમણે તપ કર્યું ગંગાજી ઉપર. ગંગાજીએ કહ્યું મારો અહીં હું છું અહીંયા. એ પછી ઋષિને પ્રસન્ન કર્યા અને ત્યાંથી ગંગાજી લાવ્યા માંડવના. આશ્રમ પવિત્ર કર્યો. અને ત્યાંથી પછી ગઢડાનો બીજો ઇતિહાસ છે.
ચાલુ કર.
પણ કહેવાનું શું છે કે તીડ વેદ્યોમાં સોળીનું દુઃખ આવ્યું, સોળીનું દુઃખ એને એવું દુઃખ ના અપાય, એવું પાપ બી નહોતું એ, એમ છતાં ભૂલમાં આવી ગયું તો ભોગવવું પડે, ઋષિને ભોગવવું પડે. સાધારણ માણસની વાત ક્યાં છે? એટલા માટે શાસ્ત્રકારો કહે છે કે ક્યારે પણ જીવ હિંસા છે એ હવે ત્યારે પહેલા શું છે કે લૌકિક હિંસા તો થતી, એટલે વૈદિક હિંસા થતી. શાસ્ત્રની રીતે યજ્ઞ આગાદિકની અંદર હજારો પશુઓ હોમાતા. આ આપણે આ જઈએ ને જયપુર, ત્યાં આમેર ઉપર છે માતા છે. અમે ગયા, હું તો માતા પણ નથી ગયો, પણ અમે પહાડમાં ગયા હતા.
એટલે કે છે કે આ જે રાજા હતા એના શહેર વસાવ્યો, તારી માતાની સ્થાપના કરી, પણ દરરોજ એક માનવ બલિ એ માગતી. માનવ બલિ દરરોજ આપે. તે જમાનામાં વસ્તી ઓછી, હવે તો 2, 4, 5 વર્ષ એને આલ્યો, પણ હવે કે માણસ લાવવું ક્યાંથી એમ, કોનો કોનો એમના એમ નામ તો કોઈને લઈ જવાય નહીં. એટલે એ પછી બંધ કર્યું. બંધ કર્યું એટલે પછી માતાનું ડોકું નમી ગયું એવી કહેવત પડી. એ હું તો જોવાય નતો ગયો, નમી ગયું છે કે નહીં. પણ કહેવાનું શું છે કે માનવ બલિ ને આ જીવ હિંસા ને એનાથી ક્ષુદ્ર દેવીઓ ને બધું બહુ પહેલા ચલણ, બહુ ચલણ. અત્યારે છે ને છાનું છૂપું અત્યારે પુષ્કળ છે, પણ થોડું આ પ્રમાણમાં આપણને ઓછું લાગે. પહેલા તો કોઈ એનો રોકટોક કરનારો જ કોઈ નહીં. એટલે મોટા મોટા ચાર વેદને ભણેલા બ્રાહ્મણો હુયા લઈને અંદર અશ્વમેધ યજ્ઞમાં અશ્વને હોમતા હોય, બકરાઓને હોમતા હોય, કાળકા માતા એ જાવ તે બ્રાહ્મણો જ એને કાપતા હોય. કલકત્તામાં જ્યાં જ્યાં ક્યાંય ક્યાંય એવી માતાઓ બધી સ્થાપી હોય ત્યાં હિંસા તો થાય છે આજે બી. એટલે દૈવી જે હિંસા, એટલે આ જીવ શું કરે, કોકને ઉપદેશીન કરે, એને ખાવું હોય એને એટલે કોકને ઉપદેશન કરે. શું તો કે દેવતાને પ્રસન્ન કરવા માટે, દેવ કોપ થાય એટલા માટે આપણે છે તે અમારે ક્યાં એનો બીજો, અમારા માટે કંઈ અમે નથી કરતા, આ તો દેવના માટે અમે કરીએ છીએ, એમ અમારે શું છે. એટલે દેવતાઓને ઉપદેશીને પિતૃઓ કે માંસ શ્રાદ્ધાદિક મારે કે કોઈ પશુને મારે, કઈ મારે, કે અમારે તો પિતૃઓને અર્પણ કરવું પડે એટલા માટે આ તો શાસ્ત્રમાં શીખવાડ્યું હોય, તામસ બ્રાહ્મણોએ શીખવાડેલું હોય કે ભાઈ આ કરો, આ કરો, આ કરો. એટલે એને ઉપદેશીને મહારાજ કે છે હિંસા થાય છે. યાગ, યજ્ઞ, યજ્ઞની અંદર વિશ્વજીત નામના ઇન્દ્રે યજ્ઞ શરૂ કર્યો. યજ્ઞ શરૂ કર્યો એટલે કેટલાક ઋષિ મુનિએ કહ્યું છે, કોણ જાણે, તે હિંસામાં યજ્ઞ શરૂ કર્યો. એમાં હવે ઇન્દ્ર યજ્ઞ કરે એટલે તો બધા બ્રહ્માંડના બધા ઋષિ મુનિઓ બધા દેવતાઓ જાય, એટલે પૃથ્વી ઉપરથી બધા ઋષિઓ ગયા. એમાં જે ભગવાન ભક્ત ઋષિઓ હતા બધા, એમણે આ બધા બરકરાન બધું જોયું ને કે આ ભાઈ તો કે આ તો યજ્ઞમાં હોમવાના. એટલે ઋષિઓએ વિરોધ કર્યો કે ભાઈ આ બરાબર નહીં, તું તો ઇન્દ્ર છો અને આ યજ્ઞ હિંસામય કર. ત્યાં બધા શાસ્ત્રાર્થો થયા. શાસ્ત્રાર્થો થયા, બધાએ પ્રતિપાદન બધું બતાવ્યું, વેદમાં, ઉપનિષદમાં, ઇતિહાસમાં, બધું બધું.
તો એ નિવેડો ના આવ્યો. એટલે નીચેથી ઉપરીચર વસુ રાજા એ એક સ્વર્ગમાં આવે. એટલે આ બધાએ નક્કી કર્યું કે આપણે એને પૂછીએ, ભગવત ભક્ત છે, ખોટું નહીં બોલે, આપણે એ જજમેન્ટ આપે સાચું. એટલે ઇન્દ્રે શું કર્યું, ઉપરીચર વસુ આવ્યા ને એવી અડધી ગાદી એની બે હવા એને આપી દીધી. આવો આવો આવો, અહીં બેહો, અહીં બેહો, અહીં બેહો કરીને એની પાસે બેહારી, પાસે બેહારીને પછી પ્રશ્ન પૂછ્યા, ભાઈ આવું છે. ઉપરીચર વસુ કહે છે કોનો પક્ષ હિંસાનો છે ને કોનો અહિંસાનો એ કહો. તો કે ઇન્દ્ર એ હિંસામય આ યજ્ઞ કરે છે, અમે એનો નિષેધ કરીએ છીએ. હવે આને અડધી ગાદી આપી દીધી બે હવા, બરાબર છે, ભાઈબંધી બાંધી દીધી. એટલે ઉપરીચર વસુ એ અહિંસામય યજ્ઞો કરેલા પૃથ્વી ઉપર, ભગવત ભક્ત એટલે એને શું કર્યું, ઇન્દ્રનો પક્ષ રાખીને કહે છે કે વેદમાં અહિંસામય યજ્ઞો બતાવ્યા છે અને હિંસામય યજ્ઞ બતાવ્યા છે, એવું બોલ્યા. તરત ઉપરથી પૃથ્વી ઉપર પડ્યા. આટલું કહેવા માત્ર. નીચે ઋષિઓ આવીને બોલ્યા, બોલો હજુ હજુ બોલ હાચો. તો કે છે કે અહિંસામય યજ્ઞ થાય ને અહિંસામય યજ્ઞ પાતાળમાં જતો રહ્યો. તો પછી ભગવાને ગરુડજીને મોકલ્યા, ભગવાન ભગત હતો એટલે ઉપર લાયા. એ પાપે બોલવા માત્રથી પાપે કરીને એ પાતાળમાં જતો રહ્યો. પછી કરવાની વાત જ ક્યાં રહી? એટલા માટે મહારાજ કે છે દેવતા પિતૃને યજ્ઞને ઉપદેશીને કોઈ હિંસા કરવાનો કરે તો ન તો એનાથી પિતૃઓ રાજી થાય છે, ન તો દેવતાઓ રાજી થાય છે, ન તો યજ્ઞથી કોઈ કાર્ય સિદ્ધિ થાય છે. કેમ કે હિંસા એ એક પ્રાણી માત્ર કે પથ્થરમાંથી ઉત્પન્ન થતું નથી, વસ્તુઓ માંસ કે બીજું ત્રીજું પ્રત્યક્ષ હિંસાથી થાય છે. હિંસા કરવાનો કોઈને રાઈટ નથી, અધિકાર. એટલે 12મા શ્લોકની અંદર જે વૈદિક હિંસા છે એનું પ્રતિપાદન કરે છે, એનું વિશ્લેષણ આપણે કાલે કરીશું. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વ ભક્તિધર્માત્મજો વાસુદેવ.
સર્વદેવેશ્વરમ ભક્તિદમાત્મજ હરે માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણ.
બસ.